આંખના નંબર ઉતારી હવે ચોવીસ કલાકમાં કામે ચડી શકાશે. રાજકોટમાં સ્યોર સાઇટ લેઝર સેન્ટરમાં સિલ્ક લેઝર પ્રોસિજરનો પ્રારંભ. શ્યોર સાઇટ લેસિક સેન્ટરના પ્રારંભે પત્રકાર પરિષદમાં વિગતો આપતા આંખના સર્જનોએ જણાવ્યું હતું કે સ્યોર સાઇટ લેસિક સેન્ટરમાં રાજકોટના આંખના આઠ ટોચના નિષ્ણાંત તબીબોએ ગુજરાતમાં સૌપ્રથમ વખત જોન્સન એન્ડ જોન્સન કંપનીના અતિ આધુનિક લેઝર મશીન અને સિલ્ક ટેકનોલોજીનો પ્રારંભ કર્યો છે. આ પદ્ધતિની ખાસિયત એ છે કે માત્ર ચોવીસ કલાકમાં દર્દી આંખના નંબર ઉતારી રોજિંદી પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થઈ શકશે. નંબર ધરાવતી કોઈ પણ પુખ્ત વયની વ્યક્તિ સિલ્ક પ્રોસિજર સારવાર કરાવે છે અને તે સિલ્ક જેટલી જ મુલાયમ સારવારનો અનુભવ થાય છે. આંખના નંબર ઉતરાવ્યા બાદ તેના વિઝનમાં પંચાણું ટકા જેટલો ફાયદો થાય છે. રાત્રિના સમયે ડ્રાઇવિંગમાં પડતી મુશ્કેલીઓ દૂર થાય છે. નંબર ધરાવતી વ્યક્તિને ઘણી વખત ઊંડાઈનો અંદાજ આવતો નથી, તેથી પગલું મૂકતી વખતે જે આત્મવિશ્વાસ આવવો જોઈએ તે નથી આવતો. આ અતિ આધુનિક મશીનથી સારવાર બાદ આંખના નંબર તો ઉતરી જાય છે, દ્રષ્ટિ પણ નવું સ્વરૂપ લે છે.
હેમલ કંસાગરા, શ્યોર સાઇટ લેઝર સેન્ટર વતી આજની આ પ્રેસ કોન્ફરન્સ અમે ખાસ કરીને અમારું નવું મશીન જે નંબર ઉતારવા માટે વાપરવામાં આવે છે, એનું નામ છે સિલ્ક, જે જોન્સન એન્ડ જોન્સનનું એલિટા મશીન છે, જે અત્યારનું વર્લ્ડનું લેટેસ્ટ અને best technology laser machine, femtosecond લેઝરથી ચાલતું મશીન છે. એનું ઇન્સ્ટોલેશન થઈ ગયું છે રાજકોટમાં અને એનું ઇનોગ્રેશન પણ અમારે થઈ ગયું છે અને આ સુવિધા હવે રાજકોટ અને સંપૂર્ણ સૌરાષ્ટ્ર કચ્છના દર્દીને મળશે આજથી હવેથી રાજકોટમાં, કે જે સૌથી અદ્યતન ટેકનોલોજી. એનું મેઇન મુખ્ય છે કે આ ફ્લેપલેસ છે, એની અંદર કીકીનું કોઈ પડ બનાવવામાં નથી આવતું. સંપૂર્ણ બ્લેડલેસ, બ્લેડ વગરની ટેકનોલોજી, ફ્લેપ વગરની ટેકનોલોજી છે. પિન હોલ સર્જરી છે અને પેઇનલેસ પણ છે. અને સર્જરીનો મુખ્ય બીજો ફાયદો છે કે દર્દી સંપૂર્ણ રીતે બીજા દિવસથી પોતાનું નાના મોટા કાર્યમાં જોડાઈ શકે છે અને પછીની ઓપરેશન પછીની પરેજી ખૂબ ઓછી, ઓપરેશન પછીના જે થતા તકલીફો જેમ કે આંખ સૂકી રહેવી અને નાઇટ ડ્રાઇવિંગમાં નાના મોટા પ્રશ્ન કોક કોક દર્દીને થતા હોય છે, એ બધા આમાં આપણે કવરઅપ થઈ જાય છે અને પ્રોબ્લેમ સાવ એટલે સાવ ઘટી ગયા છે આ પ્રકારની ટેકનોલોજીમાં. ન્યૂ જનરેશન લેઝર મશીન્સ જે અત્યારે છેલ્લા પંદર વર્ષથી આવી ગયા છે, એમાં ટેકનોલોજી વાઇઝ સોફિસ્ટિકેશન અને એક્યુરસી વાઇઝ ખૂબ જ સુધરી ગયા છે, કે છેલ્લા પંદર વીસ વર્ષના લેઝર ટેકનોલોજી હવે એરરલેસ થઈ ગઈ છે. ત્યારબાદ હવે જે ફેમ્ટો સેકન્ડ લેઝર્સ હવે આવ્યા, એમાંનું આ ન- નવું નજરાણું છે સિલ્ક જોન્સન એન્ડ જોન્સનનું, એ સંપૂર્ણ એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી એ લોકોએ એમાં ઇનબિલ્ટ આપી છે કે જેથી કરીને કોઈ પણ ટેકનિકલ એરર મશીનમાં કે કોઈ પણ લેવલે આવે તો મશીન સંપૂર્ણ એને રેક્ટિફાઈ કરી અને ક્લિયર કરી અને પેશન્ટને ભવિષ્યમાં ક્યારેય આંખના પ્રોબ્લેમ ન ડેવલપ થાય, ઇમિડિયેટલી અને લેટર ઓન, એ બધી જ સુવિધાઓ હવે આ સિલ્ક મશીનમાં ઉપલબ્ધ થઈ ગઈ છે.
હું doctor Dharmesh Shah, cornea specialist, રાજકોટમાં. તમે જે પ્રશ્ન પૂછ્યો કે કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ શું છે, તો હું એમાં હું થોડું ઇલેબોરેટ કરીશ કે ફેમ્ટો સેકન્ડ લેઝર છે એ એકદમ સૂક્ષ્મ લેઝર છે. એટલા બધા નાના નાના સ્પોટ્સ થાય છે, થ્રી માઇક્રોનથી ઓછા સ્પોટ્સ થાય છે અને એ સ્પોટ્સ એટલા બધા સાથે સાથે જોડાયેલા હોય છે કે એમાં બહુ જ અટમોસ્ટ પ્રિસિશન જે કે એવું છે, એટલે almost everything is under control, nothing can go go wrong એવું મશીન આવ્યું છે. પહેલાંના ઓલ્ડર જનરેશન મશીનમાં એવું હતું કે બ્રોડ બીમ લેઝર હતું, સ્કેનિંગ સ્લિટ લેઝર હતું, તો એમાં છે ને લેઝરની એપર્ચર બહુ મોટા મોટા હતા, તો એમાં એટલું પ્રિસિશન નહોતું આવતું કે ત્રણ નંબર ઉતારવો તો કદાચ સવા ત્રણે ઉતરે ને પોણા ત્રણે ઉતરે. જ્યારે આમાં હવે એટલું પ્રિસિશન આવ્યું છે કે ત્રણ પોઈન્ટ જીરો પાંચ ઉતારવા હોય તો એટલું જ ઉતરે, ત્રણ પોઈન્ટ જીરો ચારે ન થાય. રાજકોટ સૌરાષ્ટ્રના લોકો લોકોને એમ કહીશ કે આ વર્લ્ડ બેસ્ટ ટેકનોલોજી છે, વર્લ્ડ સેફેસ્ટ મશીન છે, વર્લ્ડ ફાસ્ટેસ્ટ મશીન છે. એ ટેન મેગા હર્ટ્સની ફ્રીક્વન્સીથી કામ કરે છે અને આ અમારી ગ્રુપ પ્રેક્ટિસ છે, એટલે આ બેસ્ટ વસ્તુ એટ મોસ્ટ અફોર્ડેબલ રેટ છે, એટલે વધુમાં વધુ દર્દી અને વધુ વધુમાં વધુ આંખના ડૉક્ટર સૌરાષ્ટ્રના લાભ લે એવી અપીલ છે.
હું doctor Piyush Unadkat, senior eye surgeon, Rajkot. અત્યારે સ્યોર સાઇટ લેઝર ટીમ વતી આપ સૌને જણાવવા માંગુ છું કે દર્દીનો હંમેશા પ્રશ્ન હોય છે કે ટેકનોલોજી કેટલી સેફ છે, કારણ કે દરેક દર્દીને પોતાના મનમાં ગભરાટ હોય છે. તો this is world safest technology, કારણ કે આમાં કોઈ ફ્લેપ બનાવવામાં આવતો નથી. એટલે આ ટેકનોલોજીનું બીજું નામ છે કે ફ્લેપલેસ ટેકનોલોજી, એટલે કે ફ્લેપ નથી બનાવતા, બ્લેડ નથી વાપરતા, એટલે એ ટેકનોલોજીનું નામ છે બ્લેડલેસ ટેકનોલોજી. અને એક્સ્ટ્રા એડવાન્ટેજ એ પણ છે કે ઘણા બધા મશીનમાં આટલા બધા નંબર ઉતરતા નથી, તો આ મશીન એવું છે કે જેનાથી વધારેમાં વધારે નંબર ઉતરી શકે છે. તો આ બધા આ મશીનના એડવાન્ટેજ છે. જેમ હમણાં આગળ જણાવ્યું તે પ્રમાણે it is having an artificial intelligence and robotic technology inbuilt, તો એનો આ એક્સ્ટ્રા એડવાન્ટેજ છે. અને સૌરાષ્ટ્રના દર્દીઓને પહેલા રાજકોટની બહાર, એટલે કે અમદાવાદ, મુંબઈ, બેંગ્લોર સારા મશીનો માટે જવું પડતું હતું, તો શ્યોર સાઇટનો આ એક્સપિરિયન્સ છે અને લોકોને લાભ મળી રહે, સૌરાષ્ટ્રના દર્દીને લાભ મળી રહે તે માટે આ મશીનનું રાજકોટમાં જ ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. અને આ ગુજરાતનું પહેલું મશીન છે કે લોકોને હવે ગુજરાત બહાર મુંબઈ, બેંગ્લોર જવું પડશે નહીં. તો સૌરાષ્ટ્રની જનતા આનો ફાયદો લે તે અમારી રિક્વેસ્ટ છે.
અ, હું doctor Jatin Patel, senior ophthalmologist, Rajkot. અ, મશીન વિશેની ડિટેલ તો બધી તમને મળેલી. વધારેમાં હું એડ કરું તો આ એક જ મશીન એવું છે અત્યાર સુધીનું કે જે જેની ટ્રાયલ છે ઇન્ડિયન આઈઝમાં જ થયેલી છે. જનરલી બીજા બધા મશીનો છે તો એની અમેરિકાના કે યુરોપના પેશન્ટ જે બધા છે એના ઉપર ક્લિનિકલ ટ્રાયલ થયેલી છે. આ એક જ મશીન છે કે જેમાં ઇન્ડિયન પેશન્ટ ઉપર આની ટ્રાયલ છે. એટલે ઇન્ડિયન પેશન્ટ ઉપર ટ્રાયલ થયેલી છે, એટલે આપણા જે ઇન્ડિયાના જે પેશન્ટ છે બધા આપણા જ લોકોને જે આ મશીનનો જે સૌથી વધારે ફાયદો થાય છે, કારણ કે મશીન જે છે એ ફાસ્ટેસ્ટ મશીન છે અને આમાં એક સક્શન કરીને અ, હોય છે કે જે આ મશીનમાં સક્શન લોસ થવાના ચાન્સ મિનિમમ છે, સૌથી ઓછા છે. અને બીજું કે ફાસ્ટ લેઝર છે એટલે દર્દી માટે આ બહુ કમ્ફર્ટેબલ છે પ્રોસિજર એ, કે દર્દીને કોઈ તકલીફ નથી થતી. એટલે ઓપરેશન દરમિયાન જે કોઈ કદાચ કોમ્પ્લિકેશનના ચાન્સ છે તો આમાં મિનિમમ ચાન્સ છે. એટલે સૌથી વધારે કમ્ફર્ટેબલ, પેઇનલેસ અને ફાસ્ટ સર્જરી છે આ. અને આ ઓપરેશન બાદ કોઈને અ, આંખ સૂકી થવાની કે રાત્રે જે જોવામાં તકલીફ સામાન્ય રીતે ઓપરેશન નંબર ઉતારીએ પછી જે થતી હોય છે, એ આ મશીનમાં સિલ્ક ઓપરેશન કરવા પછી સૂકી આંખ થવાની અને રાત્રે જોવાની તકલીફ જે છે એ સૌથી ઓછામાં ઓછી રહે છે. Thank you.